નમસ્કાર. આત્મજ્ઞાનના જિજ્ઞાસુ સર્વ ભાઈ બહેનોનું આ જીવન મુક્તિ ચેનલ ઉપર સ્વાગત છે. ભગવાને ભગવદગીતામાં 15મા અધ્યાયમાં એમની જ્ઞાન ચર્ચા સમાપ્ત કરી અને જ્ઞાન ચર્ચા સમાપ્ત કરી એ જ્ઞાન આપણે પચાવી શકીએ અથવા તો પ્રાપ્ત કરી શકીએ કે જેનાથી આપણું જીવન સુખ શાંતિમય બને, આપણે જીવન મુક્ત બનીએ અને મોક્ષ પ્રાપ્તિ કરીએ, એ માટે આવશ્યક બે વસ્તુઓ આપણે હોવી જોઈએ. એ માટે ભગવાને દૈવી સંપત્તિ અને અસુરી સંપત્તિની તુલના કરી અને આપણને કહ્યું કે દૈવી સંપત્તિ આપણે જન્મજાત જો આપણે લઈને ના આવ્યા હોઈએ તો કેળવવી પડે, કારણ કે દૈવી સંપત્તિ જ્ઞાન માટે આવશ્યક છે. એ પછી ભગવાને આપણને શ્રદ્ધાત્રયો યોગ વિભાગમાં એમ કહ્યું કે આપણે સાત્વિકી શ્રદ્ધા આવશ્યક છે આત્મજ્ઞાનની પ્રાપ્તિ માટે. એટલે બે વસ્તુ ભગવાને આપણને 16મા અને 17મા અધ્યાયમાં કહી, દૈવી સંપત્તિ અને શ્રદ્ધાત્રયોમાં સાત્વિકી શ્રદ્ધા. ભગવાને આપણને એમ કહ્યું કે શ્રદ્ધા ત્રણ પ્રકારની છે. તો શ્રદ્ધા ત્રણ પ્રકારની છે એટલે આપણી બુદ્ધિ પણ ત્રણ પ્રકારની છે. સાત્વિકી બુદ્ધિ છે, રાજસી બુદ્ધિ છે કે તામસી બુદ્ધિ છે. આપણે આ વિષયમાં આ વિષય જોયું. આ પહેલાંના વિડીયોમાં ત્રણ પ્રકારની બુદ્ધિ વિશે આપણે જોઈ લીધું. જેવી જેની બુદ્ધિ હોય છે એવા જ એના કર્મો હોય છે. સાત્વિકી બુદ્ધિવાળાના કર્મો સાત્વિકી હોય છે, રાજસી બુદ્ધિવાળાના કર્મો રાજસી જ હોય છે અને તામસી બુદ્ધિવાળા મનુષ્યના કર્મો પણ તામસી જ હોય છે. અને જેવા આપણા કર્મો હોય છે તેવા જ આપણા સુખો હોય છે, જેને વેદોમાં કે શાસ્ત્રોની ભાષામાં ગતિ કહે છે કે જેવી ગતિ, જેવા આપણા કર્મ એવી જ આપણી ગતિ. વાસ્તવમાં તો યા મતિ સા ગતિ કહ્યું છે કે જેવી બુદ્ધિ તેવી ગતિ, પણ વચ્ચે આપણા કર્મોના લીધે આપણે આપણી ગતિ એ દિશામાં, ગતિનો મતલબ શું? આપણું ભાગ્ય. જેવા આપણા કર્મો એવા જ આપણું ભાગ્ય. આ જન્મનું એ ભાગ્ય અને હવે પછીના જન્મનું પણ ભાગ્ય. અને જેવા આપણા કર્મો છે, ગતિ છે, એટલે કે ભાગ્ય છે, એટલે કે જેવા આપણા સુખો છે એ પણ કહી શકાય. તો જેવા આપણા કર્મો છે એ જ પ્રકારના આપણા સુખના પણ પ્રકાર હોય છે. મૂળભૂત રીતે આપણે જોવા જઈએ તો ભગવાને આપણને નિત્ય સુખમાં રહેવાનો મૂળભૂત અધિકાર આપ્યો છે, પણ આપણી કામનાઓ કે જેનો કદી અંત નથી આવતો અને કલ્પનાઓના કારણે આપણો જે સ્વાભાવિક સુખ, ચહેરા પર પ્રસન્નતા દેખાવી જોઈએ એ નથી પ્રગટ થતી. તો આજે આપણે ગઈકાલે આ પહેલાંના વિડીયોમાં આપણે બુદ્ધિના ત્રણ પ્રકાર જોયા. હવે આપણે ત્રણ પ્રકારની બુદ્ધિને અનુસાર સુખના, હેપીનેસના ત્રણ પ્રકાર જોઈએ. તો પહેલું છે સાત્વિકી સુખ. જે મનુષ્યમાં સાત્વિકી સુખ હોય છે એનું મન હંમેશા પ્રસન્નચિત્ત રહેતું હોય છે. એના ચહેરા ઉપર પ્રસન્નતા દેખાતી હોય છે. એને ભજન, કીર્તન, ભગવાનના નામનું સ્મરણ વગેરેમાંથી સુખ મળે છે. એના વિશે એ પ્રયત્નો કરે છે કે જેથી વધુને વધુ સમય એ ભગવાન જોડે રહી શકે, કારણ કે આખરી એટલે કે મોટામાં મોટું સુખ ભગવાન જોડે રહેવાનું જ છે. જગત જોડે તો રહીએ જ છીએ આપણે, પણ જગતની દરેક વસ્તુ અનિશ્ચિત, અસ્થિર છે. આપણને સુખ આપશે કે દુઃખ આપશે એની ગેરંટી નથી. સુખ આપે ખરું અને સુખ છીનવીએ લે છે, પણ ભગવાન પાસેથી ફક્ત સુખ જ મળે છે, દુઃખ નથી મળતું. બીજું, સાત્વિકી સુખ બહારના ભૌતિક પદાર્થો ઉપર આધારિત નથી. બીજા બધા સુખો જે છે રાજસી અને તામસી, એ વસ્તુઓ ઉપર આધારિત છે. તમે વિચાર કરો કે એક અડધા કલાક માટે લાઇટ જતી રહે તો પણ આપણે અકળાઈ જઈએ છીએ, દુઃખી દુઃખી થઈ જઈએ છીએ, કારણ કે એ જે આપણને સુખ મળે છે એ બહારની ભૌતિક વસ્તુ પરથી વસ્તુ એ સુખ મળે છે. એ ના હોય, વસ્તુની ઉપલબ્ધિ ના હોય એટલે આપણે દુઃખી દુઃખી થઈ જઈએ છીએ. એટલે કે વસ્તુ ઉપલબ્ધ હોય ત્યાં સુધી જ આપણને સુખ મળે. તે છે રાજસી ને તામસી સુખો છે. સાત્વિકી સુખવાળો એક અડધો કલાક શું, એક દિવસ શું, એક વર્ષ પણ એને લાઇટ નહીં હોય પણ એની ચહેરાની પ્રસન્નતા, એના મનની પ્રસન્નતામાં કોઈ ફરક નહીં પડે. એની કોઈ ફરિયાદ જ નથી રહેતી. જે કંઈ છે બધું બરાબર છે, ભગવાનની લીલા છે એમ માને છે, ભગવાનની ઈચ્છા છે એમ માને છે, ભગવાનનું કોઈ રૂપ છે એમ માને છે, પણ એ ફરિયાદ નથી કરતો.
કારણ કે તમે જ્યારે અકળાઈ જાઓ ત્યારે જ ફરિયાદો કરતા રહો છો અને અત્યારે તો નાની નાની બાબતમાં લોકો હવે ઇમ્પેશન્ટ થઈ ગયા છે અને અકળાઈ જાય છે. સાત્વિકી સુખની આશા જ ક્યાંથી રાખી શકે? જે તમારી અમુક માન્યતાઓ હોય છે, અમુક આગ્રહો હોય છે, એ એના નથી રહેતા. સાત્વિકી સુખવાળા મનુષ્યના આગ્રહો અને માન્યતા એ બધાની જોડે એડજસ્ટ થાય છે. એવો એનામાં ઘમંડ કે અહંકાર છે જ નહીં કે હું કહું છું એ જ સાચું છે, બીજા બધાનું સાચું નથી, અથવા મારી પાસે વધારે જ્ઞાન છે એટલે બોલવાનો અધિકાર મને એકલાને છે, એવો પણ એને અહંકાર કે દંભ નથી. તો આ બધું સાત્વિકી સુખ છે. સાત્વિકી સુખ એટલે શું? કે તમારા ચહેરા ઉપર પ્રસન્નતા હોવી જોઈએ, મનમાં આનંદ રહેવો જોઈએ. ગમે તેવી પરિસ્થિતિ ઉત્પન્ન થાય, ગમે તે સંજોગો આવે, પણ તમારા આનંદમાં ઘટાડો ના થવો જોઈએ. પરિસ્થિતિઓ પણ આવશે, સંજોગો એવા અપ્રિય ઘટતા, અપ્રિય સંજોગો અને પરિસ્થિતિઓ ઊભા થશે અને આવશે ને જશે પણ ખરા, કારણ કે આગંતુક વસ્તુઓ જવા માટે જ આવતી હોય, જશે પણ. પણ તમે અકળાવો નહીં. જે રાજસી અને તામસી સ્વભાવ કે સુખવાળા હોય છે એમના તો અકળાઈ જાય, પણ જો તમે સાત્વિક સુખમાં માનતા હો તો તમે નહીં, એનાથી તમને દુઃખ થાય. તમે શાંત ચિત્તે બધું સહન કરી લેશો. સાત્વિકી સુખ છે આ. હવે બીજું છે રાજસી સુખ. રાજસી સુખ બહારના પદાર્થો ઉપર આધારિત છે, એટલે એ બહારના પદાર્થો ઉપલબ્ધ હોય ત્યાં સુધી સુખ, નહીં તો પાછું એ સુખ દુઃખમાં પરિવર્તન થઈ જાય છે. જેમ કે કાર એ બહારનો પદાર્થ, મારે અંદરનો પદાર્થ નથી, એ મારા અંદરના આત્માનો અવાજ અરે પદાર્થ નથી. આત્મામાંથી તો ફક્ત આનંદ જ મળે છે. કાર છે મારી પાસે, કાર નહીં હોય તો હું દુઃખી દુઃખી થઈ જઈશ. એવો પ્રસંગ આવે કે તમારા ઘરમાં 24 કલાક લાઇટ છે પણ તમારું એસી બગડી ગયું છે. હવે તમે જો એસીથી ટેવાઈ ગયા છો, એસીના સુખથી ટેવાઈ ગયા છો, તો એસી બગડી જશે, એ દિવસે તમે દુઃખી થઈ જવાના છો. પણ મતલબ કે બહારની ભૌતિક વસ્તુઓ તમને એ વસ્તુઓ ઉપલબ્ધ હોય ત્યાં સુધી જ તમને સુખ આપી શકે છે, એ સિવાય સુખ નથી આપી શકતી. જ્યારે સાત્વિક સુખ આત્મામાંથી મળે છે અને આત્મા તો નિત્ય ઉપલબ્ધ છે, એકરૂપ છે, અવિકારી છે, એટલે એ સુખ તો તમને મળવાનું જ છે. બીજું, ગમે ત્યારે એ સુખો આવે છે અને જતા રહે છે.
રાજસિક સુખોની કોઈ નિશ્ચિતતા નથી, કારણ કે એ બહારના પદાર્થો ઉપર ના છે અને બહારના પદાર્થો તો અસ્થિર, અનિશ્ચિત ને ક્ષણભંગુર છે. તમને કેવી રીતે ખબર કે નહીં રહે? તો આ છે રાજસી સુખ ભોગવનારા માણસો. રાજસી સુખ પૈસામાં મહત્વ પૈસાને મહત્વ આપે છે. રાજસી સુખવાળો ધન સંપત્તિ એકઠી કરવામાં પોતાની શાંતિને હોમી દેતા પણ અચકાતો નથી. મતલબ કે એને જીવનનું મૂલ્ય નથી સમજતો, જે રાજસી સુખ ભોગવી રહ્યો છે તે. છેલ્લે છે તામસી સુખ. તામસી સુખ તો સુખ જ ના કહેવાય, એક પ્રકારનું દુઃખ છે. પણ જે બુદ્ધિહીન માણસો છે, તામસી શ્રદ્ધા ધરાવે છે, તામસી બુદ્ધિ ધરાવે છે, એવા લોકો એ દુઃખને પણ સુખ માને છે. એ તામસી દુઃખ છે. એમને દરેક બાબતની ફરિયાદ હોય છે. કોઈ માણસના સદગુણો તો જોવાનું એક બાજુ રહ્યું, દુર્ગુણો જ જુએ છે. અને એટલે સુધી કે સદગુણોને પણ દુર્ગુણો તરીકે ચિતરી એના વિશે પણ એની ફરિયાદો ચાલુ ને ચાલુ રહે છે. આખી જિંદગી એનો બળાપો કાઢવામાં જ જાય છે. આ છે તામસી સુખ, કે બીજાને પીડા આપવાથી મળતું સુખ, બીજાને ઉલ્લુ બનાવવાથી મળતું સુખ, બીજાને છેતરવાથી મળતું સુખ, બીજાને જે દુઃખ પડી રહ્યું છે એ જોઈને મળતું દુઃખ સુખ, એ જે છે બધું એ બધું તામસી સુખ છે. કે કોઈને દુઃખ પડી રહ્યું છે એનાથી મને કેવી રીતે સુખ મળે એવો વિચાર તો આવતો જ નથી ને એવા લોકોને, કારણ કે એમની પાસે વિચાર કરવા જેટલી બુદ્ધિ જ નથી. ખડખડાટ હસી પડે છે. કોઈ માણસનો આબરૂ જતી હોય એમાંય તમને ખડખડાટ હસવું આવે તો એ તામસી સુખ છે. રાજસી સુખ તો પૈસાને આધીન છે, પૈસા ઉપર જ આધારિત છે, એટલે એ સુખ વાસ્તવમાં જોવા જઈએ ને તો અંતે દુઃખમય નીવડે છે. રાજસી સુખ અંતે દુઃખમય નીવડે છે. તામસી સુખ તો ભોગવતી વખતે પણ દુઃખમાં દુઃખ જ છે. દારૂ પીનાર માણસ હોય એને એ દારૂ કડવો છે એ પણ નથી સમજાતું. એવો કડવો દારૂ કે જે મારા જેવા માણસ કે જેને દારૂ ના પીધું હોય એને કોઈ એક ટીપુએ પીવા આપે તો ગળે ના ઉતરે, એ દારૂ કડવો છે, એવા દારૂને એ હોંશથી પીએ છે, એને સુખ માને છે. અને એ દારૂ એને છેવટે બરબાદ કરે છે એની જિંદગી, એ પણ એને ખબર છે, છતાંય એ પીએ છે. મતલબ કે તામસી સુખ ભોગવતી વખતે પણ દુઃખમય છે, સુખ તો છે નહીં, અને અંતે પણ દુઃખમય છે. રાજસી સુખ ભોગવતી વખતે સારું લાગે છે, પણ અંતે દુઃખમય છે. જ્યારે સાત્વિક સુખ ભોગવતી વખતે પણ સુખમાં છે, અંતે પણ તમને સુખમાં રાખે છે, કારણ કે આત્મામાંથી મળતું સુખ છે, સાત્વિક બુદ્ધિથી આવતું સુખ છે, સાત્વિક શ્રદ્ધાથી આવતું સુખ. આપણે મારા ભાઈઓ બહેનો, જો તમને મારી ભગવદગીતા કહેવાની આ રીત પસંદ આવતી હોય, જો તમે સબસ્ક્રાઈબ કરીને સાંભળતા હો તો ઘણું સારું છે, ન કરી હોય તો સબસ્ક્રાઈબ કરીને સાંભળો. તમારા મિત્ર મંડળ કે સ્નેહીજનોમાં જેને આત્મજ્ઞાન કે આધ્યાત્મિક જ્ઞાનમાં જિજ્ઞાસા છે કે રસ છે, એમને પણ આ ચેનલ વિશે સાંભળવાનું કહો. એક વાત કહું તમને, હું પ્રવચન નથી કરતો, કારણ કે હું સાધુ મહાત્મા બાબા ગુરુ નથી, હું તમારા જેવો ગ્રહ સંસારી છું. ભાઈ એટલું જ છે કે મને નાનપણથી આધ્યાત્મ શાસ્ત્રો વાંચવાનો રસ છે ને મેં બહુ જ વાંચ્યું છે 50 વર્ષથી, એટલે હું આ બધું બોલું છું. એટલે વાતો કરીશ, હું તમારી જોડે વાતો કરું છું, કોઈ પ્રવચન નથી કરતો. તો હવે આપણે ત્રણ પ્રકારના સુખો જોયા, સાત્વિકી સુખ, રાજસી સુખ અને તામસી સુખ. હવે એ પણ આપણે જાણીએ છીએ કે આ કર્મોને આધીન છે, કે આપણે જેવા પ્રકારના કર્મો કરીએ એ જ પ્રકારનું આપણને સુખ મળે. ભજન કીર્તન કરવાનું કર્મ કરીએ તો નેચરલ છે કે આપણને સાત્વિક સુખ મળે છે. આપણે પૈસા ખર્ચીને 5 સ્ટાર હોટલમાં જમવા જઈએ તો સ્વાભાવિક છે કે આપણને સ્વાદિષ્ટ વાનગી આરોગવાનું, સુગંધીદાર વાનગીઓ આરોગવાનું સુખ મળવાનું છે, તે રાજસી સુખ છે. અને તામસી સુખમાં તો આપણે સિગરેટ પીવાનું ચાલુ કરીએ એ જ છે. એટલે આપણે આપણા જેવા કર્મો છે, સિગરેટ પીવાનું કર્મ કરીએ તો એ તામસી સુખ ભલે ગણીએ સિગરેટ પીતી વખતે, તો એ દુઃખ જ છે અને છેલ્લે કેન્સર કરે ત્યારે પણ દુઃખ છે. એટલે જેવા આપણા કર્મો હશે તેવા જ આપણે કર્મો આપણને સુખ મળશે. જેવું આપણું જ્ઞાન હશે તેવા આપણા કર્મો હશે. તો હવે આપણે ત્રણ પ્રકારના જ્ઞાન વિશે જોઈશું, એ પછી ત્રણ પ્રકારના કર્મો વિશે જોઈશું. ત્યાં સુધી મારા નમસ્કાર.